નમસ્કાર મિત્રો, હું નીલ જોશી Vidhyashala ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે જે વિડીયો લઈને આવ્યા છીએ તે છે, જેમ MBBS વિડીયો બનાવ્યો હતો એમ B A M S two thousand twenty ફોરનો જે કટ ઓફ છે એ કેટલો રહેવાનો છે ગુજરાત માટે, બરાબર? તો એનો ડિટેલ વિડીયો છે, તમે ધ્યાનથી જોજો. વિડીયો શરૂ કરતા પહેલા એકવાર, ઉજાગરા હતા રાતોના એવા, આંખોના આંસુ સંતાડાય તેવા, મનમાં ને મનમાં તું મૂંઝાય છે કેવો, આથમતા સૂરજના પ્રકાશ જેવો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. તો B A M S two thousand twenty ફોરની cut ઓફની આપણે વાત કરીએ તો પહેલી વાત આવે કે ગુજરાતની અંદર BAMS અંદર કેટલી સીટ છે. તો ચલો પહેલી વાત કરીએ કે ગુજરાતમાં BAMS Gujarat Ayurvedic seat display two thousand twenty three twenty ફોરની વાત કરીએ, થોડો બહોત વધારો ઘટાડો હોઈ શકે, ઘટાડો તો નહીં જોઈએ પણ વધારો હોઈ શકે થોડો બહોત. તો ટોટલ ત્રણ હજાર એકસો ને સોળ સીટો છે ગુજરાતની અંદર, બરાબર? એમાંથી ઓલ ઇન્ડિયા કોટામાં ચારસો સડસઠ, મેનેજમેન્ટ કોટામાં ત્રણસો તેર, એનઆરઆઈ કોટામાં ત્રણસો ચુમ્માલીસ અને ગવર્મેન્ટ કોટામાં ઓગણીસો ને એકાણું, એટલે કે સમથિંગ માની લો કે બે હજાર જેટલી સીટો ગવર્મેન્ટ કોટામાં છે, બરાબર? પછી આમાં બી ડિવાઇડેશન થાય છે, એસટી, એસસી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, આમાં બી ડિવાઇડેશન થતું હોય છે. તો ગુજરાતની અંદર ટોટલ ત્રણ હજાર એકસો સોળ, ચારસો સડસઠ, ત્રણસો તેર, ત્રણસો ચુમ્માલીસ અને ગવર્મેન્ટ કોટાની સીટો, એટલે આપણી જોડે જે મેઇન સીટોની વાત કરીએ ગવર્મેન્ટ કોટા જે ગુજરાતના સ્ટુડન્ટ છે એમની માટે ઓગણીસો ને એકાણું સીટો છે, બરાબર? અને મેનેજમેન્ટ કોટાની બી સીટો છે ત્રણસો ને તેર, બરાબર? હવે જઈએ આગળ. તો પહેલી જ વાત આવી જાય કે ગવર્મેન્ટ કોલેજો, જો B A M S round six allotment, એનો મતલબ કે BAMS જે છેલ્લું રાઉન્ડ હતું, બરાબર, એનું કટ ઓફ મૂક્યું છે, આનાથી નીચું કટ ઓફ નહોતું, ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીનું કટ ઓફ છે. બેટા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરની હજી આવ્યું નથી નીટનું રિઝલ્ટ, પણ આના પરથી આપણે વિચારી શકાય કે એક્સેપ્ટેડ કે કેટલું રિઝલ્ટ રહેશે, બરાબર, કે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં કેટલું રહેશે. તો પહેલી વાત કરીએ તો કે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરનું જે પેપર હતું એ પ્રમાણે જોવા જઈએ તો એવું માની શકાય કે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટુ અને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીના જે કટ ઓફ હતા એની વચ્ચેનું કટ ઓફ રહેશે, બરાબર? તો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટુનું જે કટ ઓફ હતું, ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીનું જે કટ ઓફ હતું એની વચ્ચેનું કટ ઓફ રહેશે. દેશી ભાષામાં કહીએ તો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રી એટલે કે ટુ થાઉઝન્ડ બે હજાર ત્રેવીસમાં જે કટ ઓફ હતું એનાથી દસેક માર્ક ઓછા ગણી લો, બરાબર? દસેક પંદરેક માર્ક ઓછું કટ ઓફ રહેશે આ વખતે, બરાબર? એવું એવું હું ધારું છું, એવું હું માનું છું કે રહેશે. પછી ખબર નહીં, માન લો કે મેરિટ વધી બી જાય, ઘટી બી જાય, બરાબર, એનાથી બી ઓછું થઈ જાય, પણ મારું માનવું એવું છે કે દસ એક પંદર એક માર્ક, દસેક માર્ક ઓછું કટ ઓફ જશે હરેકની અંદર, બરાબર? તો પહેલા આપણે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીનું મેરિટ જોઈએ તો એના પરથી આપણને આઈડિયા આવી જશે કે આપણો રેન્ક શેમાં આવતો હશે, કારણ કે તમે લોકોએ પેપર સોલ્વ કરી દીધા હશે, બરાબર? તો પહેલી ગવર્મેન્ટ કોલેજોની વાત કરીએ તો ટોટલ ગવર્મેન્ટ પાંચ કોલેજોનું અહીંયા કટ ઓફ બતાવેલું છે.
બરાબર? તો ગવર્મેન્ટ કોટાની અંદર કોઈ બી મેનેજમેન્ટ કોટાની સીટો હોતી નથી. બીજી વાત કે ગવર્મેન્ટ કોટાની ફીસ માત્ર ને માત્ર ચાર હજાર રૂપિયા જ છે, બરાબર? જો તમને ગવર્મેન્ટમાં એડમિશન BAMS માં મળી જાય તો માત્ર એની સીટ ફીસ ચાર હજાર રૂપિયા છે. સીટ્સની વાત કરીએ તો સેવન્ટી ફાઈવ ગાંધીનગર જે ફર્સ્ટ નંબરની કોલેજ, સેકન્ડ નંબરની કોલેજ તો અમદાવાદ જેની અંદર નાઇન્ટી ફોર, થર્ડ નંબરની કોલેજ બરોડા જેની અંદર seventy five, Junagadh seventy five અને ભાવનગર જેની અંદર સિક્સટી એટ સીટ છે. ચલો, પહેલી વાત કરી ઓપન, તો ઓપનવાળા માટે પાંચસો ચૌદથી શરૂઆત થાય અને ચારસો ત્યાસી એ કટ ઓફ અટકી જાય, બરાબર? એટલે માની લો કે જે વિદ્યાર્થી ઓપનમાં આવે છે એને મિનિમમ ચારસો ને એંસી પ્લસ તો લાવવા જ પડશે ગવર્મેન્ટમાં લેવા માટે, બરાબર? ચારસો એંસીથી નીચે હશે તો એને ગવર્મેન્ટ મળવું થોડું મુશ્કેલ બની જાય. આ વખતેની વાત કરીએ તો ચારસો એંસીની જગ્યાએ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરની વાત કરીએ તો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરની વાત કરીએ તો મે બી ચારસો બોતેર જેટલું જઈએ કે તો ચારસો બોતેર પ્લસ તો એને લાવવા જ પડશે ગવર્મેન્ટમાં જવા માટે, ગવર્મેન્ટ BAMS માં જવા માટે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો ઈડબ્લ્યુએસમાં ચારસો ત્રાણું, બરાબર, કે ફોર નાઇન્ટી થ્રી તમારું મેરિટ હોય ત્યાં તેનું છેલ્લું કટ ઓફ કઈ કોલેજ માટે? તો ગાંધીનગર, બરાબર, અને અમદાવાદ, બે બે બહુ સારામાં સારી બેસ્ટમાં બેસ્ટ કોલેજ કહી શકાય BAMS ની. બીજી કોલેજ માટે ચારસો એક્યાસી. વિચારો કે પાંચસો દસે તમને બનાસ મેડિકલમાં એડમિશન મળી જાય MBBS ની અંદર, પણ વિચારો કે પાંચસો ચૌદે ઘણા બધા વિદ્યાર્થીઓ ગાંધીનગરમાં BAMS માં ગવર્મેન્ટ એડમિશન લે છે. એનો મતલબ શું થયો મિત્રો? બરાબર, કે BAMS નું મહત્વ બી ઓછું નથી. તો BAMS નું જે મહત્વ છે એના માટેનો એક સંપૂર્ણ વિડીયો બનાવેલો છે, બરાબર? તો એ વિડીયોની લિંક આપેલી હશે ડિસ્ક્રિપ્શનમાં, એને બી તમે જોજો કે આફ્ટર BAMS પછી કેટલી કેટલી લાઈન છે, કેટલી કેટલી વેકેન્સીસ પડે છે, ગવર્મેન્ટ જોબ બી મળે છે BAMS પછી. તો એવું નથી કે લોકો BAMS નથી કરતા. કે દેખો, જો BAMS ની વેલ્યુ હોત જ ના તો અહીંયા પાંચસો ચૌદ કે પાંચસો બારે મેરિટ ગયું હોત નહીં. પાંચસો દસે તો જનરલ કોટાવાળા એટલે કે ઓપનમાં આવતા વિદ્યાર્થીને અહીંયા બનાસ અમુક અમુક જે કોલેજ છે મેનેજમેન્ટ કોટાની, જેમાં ગવર્મેન્ટ કોટામાં મળી જાય છે, બરાબર? સેલ્ફ ફાઇનાન્સ જે કોલેજ છે એની અંદર ગવર્મેન્ટ કોટામાં મળી જાય, બરાબર, પાંચસો દસે પાંચસો ચૌદે. પણ છતાં પણ લોકો BAMS ની અંદર ગવર્મેન્ટમાં એડમિશન લે છે, તો એની કંઈક વેલ્યુ હશે, એમને એમ નહીં લેતા હોય. ચલો, હવે બીજી વાત કરીએ કે ચારસો પંચોતેર અટકી જાય, એટલે માન લો કે તમે ઈડબ્લ્યુએસની અંદર આવતા હોય, બરાબર? તો તમે લોકો ઈડબ્લ્યુએસની અંદર આવતા હોય તો ઈડબ્લ્યુએસની અંદર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરની અંદર મિનિમમ તમારે ચારસો સિત્તેર પ્લસ લાવવા પડે. ચારસો સિત્તેર પ્લસ તમારે લાવવા જ પડશે, બરાબર? તો ચારસો સિત્તેર પ્લસ હશે તો તમને ગવર્મેન્ટમાં મળી જશે. ઓબીસીની વાત કરીએ તો ઓબીસીમાં ચારસો છન્નું, બરાબર? અને અહીંયા ચારસો ને છોતેર, તો same to same same to same E B C જેટલું જ છે. તો ઓબીસી માટે પણ એટલું જ છે કે તમારે ચારસો સિત્તેર પ્લસ તો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરની અંદર હોવા જોઈએ. માર્ક્સ ગણી લેજો, જો ચારસો સિત્તેર પ્લસ થતા હોય તો ગવર્મેન્ટના ચાન્સ પૂરેપૂરા બને છે ઓબીસી વાળા મિત્રો. એસસીની વાત કરીએ તો એસસીમાં ચારસો એકત્રીસથી સ્ટાર્ટિંગ થાય અને ચારસો બાવીસે મેરિટ અટકી જાય છે, બરાબર? તો મિનિમમ જે એસસી સ્ટુડન્ટ છે, બરાબર, એને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરની અંદર મિનિમમ ચારસો ને બાવીસની વાત કરીએ તો દસેક માર્ક્સ ઓછા માન લઈએ તો ચારસો ને અગિયાર પ્લસ, તો મિનિમમ ચારસો દસ ચારસો અગિયાર પ્લસ માર્ક્સ એને લાવવા પડશે ગવર્મેન્ટમાં લેવા માટે. એસટીની વાત કરીએ તો બસો અડતાલીસથી ચાલુ થાય અને બસો બેતાલીસે એનું મેરિટ ગવર્મેન્ટમાં અટકી જાય. તો જે એસટી વાળો વિદ્યાર્થી છે, તો જે એસટી વાળો સ્ટુડન્ટ છે એને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં એડમિશન લેવા માટે મિનિમમ બસો ત્રીસ પ્લસ માર્ક્સ લાવવા પડશે, બરાબર? જો બસો ત્રીસ પ્લસ હશે તો એવી શક્યતા રહેલી છે કે એને ગવર્મેન્ટની અંદર મળી જાય. તો એકવાર આનો સ્ક્રીનશોટ તમારે લેવો હોય તો લઈ લો બેટા, બરાબર? બહુ ઉપયોગી માહિતી છે તમારી માટે કે તમને કઈ રીતે ક્યાં એડમિશન મળશે, બરાબર? તો એનો સ્ક્રીનશોટ એકવાર લઈ લો. હવે જઈએ આગળ, તો હવે વાત આવે છે કે સેલ્ફ ફાઇનાન્સ કોલેજોની, બરાબર? તો ગુજરાતની અંદર ઘણી બધી સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે. જો BAMS કોલેજ સેલ્ફ ફાઇનાન્સ કોલેજોની વાત કરીએ તો લગભગ થર્ટી ફોર થી પણ વધારે, એટલે લગભગ ફોર્ટી વન આસપાસ કોલેજો છે, બરાબર? તો BAMS ની કોલેજો સેલ્ફ ફાઇનાન્સની અંદર ઘણી બધી છે, બરાબર? તો તમને એડમિશન મળી જતું હોય છે. ચલો હવે વાત કરીએ કે સેલ્ફ ફાઇનાન્સની અંદર સૌથી પહેલી કોલેજ કઈ છે. તો સૌથી પહેલે જ કોલેજની વાત કરીએ તો નડિયાદની અંદર આવેલી છે. બીજી કોલેજ છે સુરત, પછી છે જામનગર, પછી છે ગાંધીનગર. બે બે કોલેજ ગાંધીનગરમાં જ છે, એક કલોલમાં છે, અરિહંત ગાંધીનગરમાં જ છે. આ પાંચ કોલેજ જો સેલ્ફ ફાઇનાન્સની અંદર કહીએ તો સારી સેલ્ફ ફાઇનાન્સ કોલેજ કહી શકાય કે જેમાં એડમિશન મળતું હોય તો બી એકવાર ચાન્સ લેવાય. હવે સેલ્ફ ફાઇનાન્સ કોલેજની વાત આવી ગઈ એટલે એમાં બે સીટો હશે, ગવર્મેન્ટ કોટાની બી હશે અને મેનેજમેન્ટ કોટાની પણ હશે. તો દેખો એની ફીસ કેટલી હોય છે, તો એની ફીસ છે બે લાખ એકાણું હજાર અને મેનેજમેન્ટ કોટાની ફીસ છે ચાર લાખ સત્તાણું હજાર, એટલે કે પાંચ લાખ આસપાસ આપણે માની લઈએ. સુરતની વાત કરીએ તો એની બે લાખ એકોતેર હજાર, મેનેજમેન્ટ કોટાની ત્રણ લાખ પંચોતેર હજાર. જામનગરની વાત કરી બે લાખ એકોતેર હજાર, ત્રણ લાખ પંચોતેર હજાર, બરાબર? અહીંયા બે પચીસ, ત્રણ ચાર, બે એકાણું, ચાર પોઈન્ટ પાંચ, મતલબ કે ચાર લાખ પચાસ હજાર અહીંયા ફી સ્ટ્રક્ચર છે. હવે ઘણા મિત્રોની વાત થાય કે સર બે લાખ એકાણું હજાર એટલે કે ગવર્મેન્ટ કોટામાં ભણવા માટે મારે ત્રણ લાખ રૂપિયા ફીસ ખર્ચવી પડે. એવું નથી બેટા, કે તમે એમવાયએસવાયની સ્કોલરશીપનો જે મેં વિડીયો બનાવ્યો છે એકવાર ડિટેલમાં જોઈ લેજો.
બરાબર? તો અહીંયા તમને BAMS ની અંદર પચાસ હજારની રાહત મળે છે, બરાબર? તો તમારી જે ફીસ હોય એમાંથી તમને પચાસ હજાર જેટલી ફીસની રાહત મળે છે. એના સિવાયની જે જો ડિટેલમાં તમારે જવું હોય કે કેટલી સ્કોલરશીપ મળે છે, સીએએમએસ સ્કોલરશીપ શું છે, બરાબર, સીએમએમએસ સ્કોલરશીપ શું છે, એની સિવાય કન્યા કેળવણીની વાત આવશે, એના સિવાય એમવાયએસવાયની વાત આવશે, એના સિવાય ફ્રીશીપ કાર્ડની વાત આવશે. તો જેટલી બી સ્કોલરશીપના વિડીયો છે એ બધા જ બનાવેલા છે વિદ્યાશાળાની અંદર. તો એકવાર મારા વિડીયો ફરીથી એ જોઈ લેજો, તો તમને સ્કોલરશીપની ઇન્ફોર્મેશન મળી જશે કે આમાંથી કેટલું ઓછું થશે, બરાબર? જેટલું ઓછું થાય એટલું સારું જ છે. તો એની વાત કરીએ તો ઓપનની અંદર ચારસો છપ્પનથી ચાલુ થાય, બરાબર, અને ચારસો બારે અહીંયા મેરિટ અટકી જાય. તો જો ટોપ ફાઈવ સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં જઈએ તો મેક્સિમમ તમારે ચારસો ઉપર તો લાવવા જ પડે, મિનિમમ સોરી મિનિમમ તમારે ચારસો ઉપર લાવવા પડે. ચારસો પચાસ સુધી, ચારસોથી ચારસો પચાસની વચ્ચે તમારા માર્ક્સ હોય તો તમને સારી સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં એડમિશન મળી જાય. ઈડબ્લ્યુએસમાં જોઈએ તો ચારસો પિસ્તાલીસથી ત્રણસો સત્તાણું, એટલે કે ચારસો પ્લસ લાવવા પડે. ઓબીસી બી એવું જ છે કે ચારસો પિસ્તાલીસથી ત્રણસો ચુમ્મોતેર, બરાબર? ઓબીસીમાં થોડું નીચું થાય કે ત્રણસો સિત્તેર પ્લસ લાવવા પડે. એસસી ની અંદર જોઈએ તો ચારસો તેર થી ત્રણસો સિત્તેર, એસટી ની અંદર જોઈએ બસો પચીસ થી બસો સોળ, બરાબર? તો અહીંયા આ સેલ્ફ ફાઇનાન્સ કોલેજો સારામાં સારી સેલ્ફ ફાઇનાન્સ કોલેજો છે, ટોપ સેલ્ફ ફાઇનાન્સ કોલેજો છે, જેમાં મેરિટ બી સારા જાય છે, બરાબર? તો તમારે સારા માર્ક્સ હોય તો તમે અહીંયા એડમિશન લઈ શકો. હવે જઈએ આગળ તો બીજી સેલ્ફ ફાઇનાન્સ કોલેજો છે, એની આનો સ્ક્રીનશોટ લેવો તો બેટા લેતા રહેજો, બરાબર? હું સ્ક્રીનમાંથી સાઈડમાં નીકળી જાઉં છું, એકવાર આનો સ્ક્રીનશોટ લઈ લેજો. અહીંયા જે ફી સ્ટ્રક્ચર છે એ પર યરનું છે, બરાબર? અને ફી સ્ટ્રક્ચર લાખની અંદર છે, હમ એટલે એ થોડું ધ્યાન રાખજો. ચલો હવે જઈએ આગળ. તો બીજી વાત કરીએ તો બીજી જે કોલેજો છે એમાં આણંદ, પછી Rajkot, વડોદરા, કલોલ, બરાબર? અહીંયા બી બધી કોલેજો સારી જ છે, બરાબર? તો ટોપ ટેન જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજો છે એમાં મોસ્ટ ઓફલી બધી જ કોલેજો બહુ સરસ કોલેજો છે. તો તમે તમે જ્યાં નજીક પડતી હોય એ કોલેજ બી લઈ શકો. હા, ઘણા વિદ્યાર્થી મિત્રો એવું કહે છે કે સર હું ગાંધીનગરમાં છું, તો ગાંધીનગરમાં ત્રણ કોલેજ છે, બરાબર? આણંદમાં છે, Rajkot માં છે, તમારી નજીકની કોલેજ પણ તમે લઈ શકો છો. પણ ગવર્મેન્ટમાં મળતું હોય તો પછી તમારે જે સારી કોલેજ મળતી હોય ત્યાં જવું પડે. તો એની ફીઝની વાત કરીએ તો ત્રણ પંદર, બે એક્યાસી, તો સમથિંગ જોવા જઈએ તો એની આસપાસ ત્રણ લાખની આસપાસ એની ફીસ રહે છે. બે લાખ પચાસ હજારથી લઈ અને ત્રણ લાખની વચ્ચે, બરાબર? તો બે લાખ પચાસ હજારથી લઈ અને ત્રણ લાખની વચ્ચે એની તમારે ફી ભરવાની હોય છે BAMS ની, બરાબર? તો ફીસ કમસે કમ આટલી રહેશે. હવે વાત કરીએ સીટ્સ અને મેરિટની વાત કરીએ તો જનરલ કોટાની વાત કરીએ તો ચારસો નવ, બરાબર? જે પહેલી કોલેજ છે આણંદની, સારામાં સારી કોલેજ કહી શકાય. પછી ત્રણસો નવ્વાણું, ત્રણસો પંચ્યાસી, ત્રણસો ઇઠ્ઠોતેર, બસો સોળ. અને મેનેજમેન્ટ કોટાની વાત કરીએ તો દેખો એક વસ્તુ અહીંયા સમજો કે મેનેજમેન્ટ કોટાની અંદર જે વિદ્યાર્થીને ચારસો છપ્પન, એક વાત અહીંયા સમજવા જેવી છે મિત્રો, કે જે વિદ્યાર્થીને ચારસો છપ્પન મેરિટ મળતું હતું નડિયાદની અંદર, માન લો કે ચારસો છપ્પન વાળો વિદ્યાર્થી હતો, એને નડિયાદની અંદર મળ્યું હતું. એ જ વિદ્યાર્થીને જો એની ફીસ પાંચ લાખ રૂપિયા ખર્ચવાની એની કેપેસિટી હોય, ચાર લાખ સત્તાણું હજાર એ ખર્ચી શકતો હોય, તો ત્રણસો પાંત્રીસ પ્લસ આયા હોય તો પણ એને એ જ કોલેજમાં મળી શકે, બરાબર? ઘણા વિદ્યાર્થીઓને નડિયાદ લેવું છે અને માની લો કે મેરિટ ઓછું બને છે તો મેનેજમેન્ટ કોટા થ્રુ એ જઈ શકે, પણ શરત એક કે એની ફીસ વધી જશે, બરાબર? માની લો કે તમારા ત્રણસો ને પાંત્રીસ એટલે કે તમારા ત્રણસો ચાલીસ થાય છે અને કોઈ વિદ્યાર્થીના ચારસો ને સાહીઠ થાય છે, એક્ઝામ્પલ માન લો, તો ચારસો સાહીઠ વાળો જે કોલેજમાં હશે એ જ કોલેજમાં તમે હશો. હા, બંને એક જ ક્લાસમાં હશો. જે કોલેજમાં ચારસો સાહીઠ વાળો ભણતો હશે એ જ કોલેજમાં ત્રણસો ચાલીસ વાળો ભણતો હશે. તો મેનેજમેન્ટ કોટાની અંદર પણ તમારે એડમિશન લેવું પડે. તો મેનેજમેન્ટ કોટામાં ફીસ કેટલી છે? તો પાંચ લાખ રૂપિયા ફીસ છે. ફીસ વધી જાય, બરાબર? હર સાલ જે ફીસ હોય પર યરની એ વધી જાય છે. બાકી તમે એ જ ક્લાસમાં બેસી શકો જે ક્લાસમાં ચારસો સાહીઠ વાળો બેઠો હોય, બરાબર? તો તમે મેનેજમેન્ટ કોટાનો તમારે ફાયદો લેવો તો તમે લઈ શકો, પણ તમારે એ પ્રમાણે ફીસ ભરતા રહેવું પડે. તો અહીંયા એ જ છે સ્ટ્રક્ચર. તો ચારસો નવ એટલે કે તમારે અહીંયા ચારસો ઉપર આવ્યો હોય અને અહીંયા ત્રણસો બાવીસ આવ્યો તો બી તમને ફાયદો મળી જાય. અહીંયા તમારા ત્રણસો ત્રાણું આવ્યા હોય, એક્ઝામ્પલ લઈએ કે ત્રણસો એંસી હોય કે ત્રણસો અડસઠ આવ્યા હોય, એક્ઝામ્પલ લઈ લઈએ, બરાબર? અને અહીંયા જે છોકરો ભણતો હોય, બરાબર, અહીંયા જે છોકરો ભણતો હોય એ જ કોલેજમાં તમે મેનેજમેન્ટ કોટા થ્રુ જાઓ તો તમારે બસો એંસી બી આવેલા હોય તો પણ એ જ કોલેજમાં તમને મેનેજમેન્ટ કોટા થ્રુ એડમિશન મળી જશે. પણ મેનેજમેન્ટ કોટાની અંદર ફીઝમાં વધારો થઈ જાય છે, ફીસ વધી જાય છે. MBBS માં તો મેનેજમેન્ટ કોટા અને ગવર્મેન્ટ કોટામાં બહુ રાત દિવસનો ફરક હોય છે, પણ આમાં એક બે લાખ રૂપિયા જેટલો જ ફરક હોય છે, વધારે ફરક હોતો નથી. તો આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની, બરાબર? BAMS રાઉન્ડ સિક્સની બીજી કોલેજો છે, તો આનો બી એકવાર સ્ક્રીનશોટ લઈ લેજો, બરાબર? બધાના મેરિટ લખેલા જ છે. એના પછી જઈએ આગળ, તો એના પછી જઈએ કે પચીસ, તો અહીંયા બી બધા મેરિટ લખેલા છે, બરાબર? એના પછી આપણે આગળ જઈએ તો આવી બધી કોલેજના મેરિટો લખેલા જ છે, બરાબર? હવે એક એક મેરિટ તમને કહેવાની જરૂર નથી, તમે બધા જ હોશિયાર અને પાવરફુલ માણસો છો, બરાબર? બધા બહુ પાવરફુલ છોકરાઓ છે, બરાબર? આમાં Vidhyashala ની ચેનલ જે સબસ્ક્રાઇબ કરીને રાખે છે એ તો બહુ બુદ્ધિશાળી છોકરાઓ છે, બરાબર? કારણ કે સારામાં સારી ઇન્ફોર્મેશન અહીંયાથી મળતી હોય, બરાબર? તો જે પાવરફુલ છોકરા હશે એને તો સબસ્ક્રાઇબ કરીને રાખી જશે, બરાબર? અને તમારા મિત્રોને બી મોકલતા રહેજો ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે. અહીંયા આગળ જોઈએ તો બીજી બધી કોલેજોના મેરિટ છે. હું સાઈડમાં એટલા માટે રહું છું કે તમે એનો સ્ક્રીનશોટ લઈ શકો કે સર વચ્ચે પડી જાય છે, તો એનો સ્ક્રીનશોટ તમે સારી રીતે લઈ શકો એકવાર. એના પછી તો અહીંયા થર્ટી ફોર કોલેજ છે. છેલ્લામાં છેલ્લી વાત કરીએ, બે ત્રણ કોલેજ, ચાર પાંચ કોલેજની મેરિટ એવા હતા કે એ વખતે કંઈક માન્યતા નથી મળી કે કંઈક એવું હતું એટલા માટે અહીંયા નથી લખેલા રાઉન્ડ સિક્સની અંદર, એ ટાઈમે એવી કન્ડિશન હતી. તો છેલ્લી વાત કરીએ તો છેલ્લામાં છેલ્લું મેરિટ વાત કરીએ તો ત્રણસો પાંચે અટકે છે ગવર્મેન્ટ કોટાની અંદર, જેની ફીસ છે બે લાખ ને પચીસ હજાર. તો છેલ્લામાં છેલ્લું મેરિટ ઓપન માટે ત્રણસો પાંચે અટકે છે, બરાબર? ઈડબ્લ્યુએસ માટે બી ત્રણસો પ્લસ અટકે છે અને ઓબીસી માટે બસો એંસી પ્લસ અટકે છે. તો લાસ્ટ મેરિટ છે, બરાબર? કે તમારે ગવર્મેન્ટમાં એડમિશન લેવા માટે, ગવર્મેન્ટ કોટામાં, ગવર્મેન્ટમાં નહીં, ગવર્મેન્ટ કોટામાં એડમિશન લેવા માટે મિનિમમ ત્રણસો પ્લસ લાવવા પડે, બરાબર? અને બીએ એમએસમાં એડમિશન લેવા માટે, સમજો વાતને, બરાબર, બીએ એમએસમાં એડમિશન લેવું હોય તો એમાં ઓપનમાં આવતો વિદ્યાર્થી હોય, બીએ એમએસમાં લેવા એડમિશન લેવા માટે મિનિમમ તમારે એકસો અઠ્ઠાણું પ્લસ એટલે કે બસો પ્લસ લાવવા જ પડે. એટલે કે જે વિદ્યાર્થી મિત્રોના બસોની નીચે માર્ક્સ હશે એ બીએએમએસનું સપનું ભૂલી જાઓ, બરાબર? તો બીએએમએસમાં જવા માટે બસો પ્લસ તમારે મેરિટ લાવવું જ પડે, બરાબર? તો દેખો અહીંયા બી જોઈ લો કે એસટીમાં છેલ્લામાં છેલ્લું મેરિટ છે બસો નેવું, અહીંયા એકસો એસી છે. એક કોલેજમાં અહીંયા એકસો એસી મેરિટ છે, એની સિવાય આપણે મેરિટ જોઈ લઈએ તો એની સિવાય એકસો ઇઠ્ઠોતેર છે, નહીં તો એકસો એસી છેલ્લું મેરિટ છે, બરાબર? તો એસટી કાસ્ટનો વિદ્યાર્થી હોય તો એને મિનિમમ એકસો એસી પ્લસ તો લાવવા જ પડે. જો એકસો એસી નીચે આવે એટલે BAMS ની સીટ એને ભૂલી જવાની કે પછી એનું BAMS માં એડમિશન થઈ શકે નહીં, બરાબર? એસસી ની અંદર આવતો હોય તો પણ એને મિનિમમ બસો પ્લસ લાવવા પડે, બરાબર? અહીંયા એસ એસસી ની અંદર આવતો હોય તો પણ એને બસો પ્લસ લાવવા પડે, ઓબીસી ની અંદર આવતો હોય તો પણ એને બસો પ્લસ લાવવા પડે અને ઈડબ્લ્યુએસ ની અંદર આવતો હોય તો પણ એને મિનિમમ બસો પ્લસ લાવવા પડે, બરાબર? તો એસટી માટે એકસો એસી પ્લસ અને બીજી બધી જ open S T, S C, O B C, E W S માટે બસો પ્લસ, એટલે કે બસો નીચે જેના માર્ક્સ આવે છે એનું BAMS માં એડમિશન થવું મુશ્કેલ છે, બરાબર? પછી BAMS માં એડમિશન થવું બહુ રેર કેસમાં મેનેજમેન્ટ કોટામાં ક્યાંક સીટ ખાલી પડી હોય ને એડમિશન મળી જાય વાત અલગ છે, બાકી એડમિશન થવું મુશ્કેલ પડી જાય છે. તો આ BAMS નો કટ ઓફ હતો, બરાબર? BAMS નો કટ ઓફની તમને આઈડિયા આવી ગઈ હશે, બરાબર? અહીંયા બધા જ માર્ક લખેલા છે. મેં તમને શું કીધું કે દસેક માર્ક ઓછા માની લેવાના, બરાબર? માન લો કે આ કોલેજમાં વડોદરાની કોલેજ છે તો અહીંયા ત્રણસો બાવીસ અટકેલું છે, તો દસેક માર્ક ઓછા માન લઈએ તો માન લઈએ કે આ વખતે ત્રણસો ને અગિયારે જશે, બરાબર? માન લો કે એસસી ની અંદર ત્રણસો બારે છે તો દસેક માર્ક્સ ઓછા માન લઈએ તો ત્રણસો બે જશે, તો દસેક માર્ક જેટલું મેરિટ નીચું રહેશે. તો આ એકવાર તમે ધ્યાનથી આ બધી કોલેજોના સ્ક્રીનશોટ લઈ લેજો, બરાબર? તો BAMS માં જવું હોય વિદ્યાર્થી મિત્રો તો મેન્ટાલિટી આપણી એવી નહીં રાખવાની કે BAMS માં કોઈ સ્કોપ નથી, BAMS માં આગળ જઈને કશું લાઈન નથી, BAMS માં ગવર્મેન્ટ જોબ મળતી નથી. બધું જ થાય છે, પણ આપણી આપણી જોડે કોઈ ઇન્ફોર્મેશન નથી. આપણે ખાલી વોટ્સઅપના જે મેસેજ હોય ને એના પરથી આપણે વાતો બનાવીએ છીએ. આપણા માટે વોટ્સઅપ જ્ઞાન છે, બરાબર? અને વોટ્સઅપના જ્ઞાન એ બહુ હાનિકારક જ્ઞાન છે, બરાબર? તો તમે સચોટ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો અહીંયા ડિસ્ક્રિપ્શનમાં BAMS માં જવું હોય તો એની માટે કેવી રીતના ગવર્મેન્ટ જોબ મળે છે, બરાબર? એક ગવર્મેન્ટ જોબની એમાં ત્રણ અલગ અલગ ખાતાની અંદર ગવર્મેન્ટ જોબ તમે લઈ શકો, પ્રાઇવેટ સેક્ટરમાં જોબ લઈ શકો, ઘણી બધી સારી જોબ લઈ શકો. ઘણા વિદ્યાર્થી મિત્રોને એમવાયએસવાયની કે કોઈ સ્કોલરશીપની ખબર હોતી નથી, ફોર્મ ભરી દે છે અને પછી કહે છે કે સર મેં તો ત્રણ લાખ રૂપિયા ફી ભરી, ભઈલા તને ખબર જ નથી કે સ્કોલરશીપ મળે છે, બરાબર? તો એવા વિદ્યાર્થી મિત્રો બી સ્કોલરશીપનો વીડિયો એકવાર ડિટેલમાં જોઈ લે. ઘણા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન હતો કે સર એંસી પર્સન્ટાઇલ ઉપર હોય, પર્સન્ટેજની પર્સન્ટાઇલ ઉપર હોય તો સ્કોલરશીપનો લાભ મળે કે ના મળે? હમ એંસી પર્સન્ટાઇલ ઉપર લાવવા જરૂરી છે, બરાબર? MBBS માં લાવવા એંસી પર્સન્ટાઇલ ઉપર જરૂરી છે, BAMS માં જરૂરી છે કે નથી જરૂરી? બરાબર? આ એક મોટો પ્રશ્ન છે. તો આનો જવાબ મેં વિડીયોમાં આપેલો છે. હા, અહીંયા તો હું નહીં કહું, એના માટે તમારે એમવાયએસવાયનો ફૂલ ડિટેલમાં વીડિયો જોવું પડશે, કારણ કે મિત્રો આ બધા જ વીડિયો તમારા માટે છે, બરાબર? અમે અહીંયા જે બી માહિતી લાવીએ છીએ બધી તમારા માટે લાવી રહ્યા છીએ. તો વિદ્યાશાળાની ડિજિટલ પ્લેટફોર્મ પર વિદ્યાશાળાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખો. આવા સરસ મજાના વીડિયો BAMS માટે, BDS માટે જે કટ ઓફના વીડિયો આવશે, એના સિવાયના જે એવા વીડિયો લાગશે કે જે કોમેન્ટ સેક્શનમાં વિદ્યાર્થીઓની જરૂરિયાત છે અથવા અમને એવું લાગશે કે આ વીડિયો બનાવવા જેવા છે જેથી તમને સારી એવી હેલ્પ થઈ શકે એડમિશન લેવામાં, તો અમે જરૂરથી વિદ્યાશાળાની ચેનલમાં મૂકશું. અને વિડીયોઝની અંદર કોઈ વિડીયોઝમાં એવું નહીં હોય કે બહુ નોમિનલ ઇન્ફોર્મેશન આપેલી હશે, બરાબર? કે યુટ્યુબની અંદર નોર્મલી બધા લખીને વીડિયો બનાવે એવા વીડિયો નહીં હોય. વીડિયો બહુ સચોટ અને બહુ પરફેક્શનથી બનાવેલા વીડિયો હશે, જેમાં તમને એકદમ ડિટેલમાં પરફેક્ટ ઇન્ફોર્મેશન મળી રહેશે, બરાબર? તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.